પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિને ગૌરવ અને ગરિમામય કાર્યક્રમ રાજપીપળા ટાઉન હોલ ખાતે યોજાયો હતો.
નર્મદા જિલ્લામાં તારીખ પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન બે હજાર ચોવીસ નિમિત્તે શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીની અધ્યક્ષતામાં રાજપીપળાના સરદાર ટાઉન હોલ ખાતે યોજાયો હતો, જેમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જિલ્લા તથા તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ શાળામાં શ્રેષ્ઠ કામગીરી કરનારા શિક્ષકોને પારિતોષિક એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. જિલ્લાની શાળાઓમાં લાંબી સેવા બજાવી નિવૃત્ત થયેલા આચાર્યશ્રીઓ, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાના સાસ્વતિક શ્રીઓના અને જિલ્લામાં વિવિધ પરીક્ષાઓમાં સિદ્ધિ હાંસલ કરનારા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી પામેલા બે શિક્ષકો પૈકી પ્રાથમિક શાળામાં શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનારા નાનોદ તાલુકાની જીઓર પાટી પ્રાથમિક શાળાના શિક્ષિકા શ્રીમતી પ્રવીણાબેન એસ પાટણવાડિયા અને માધ્યમિક શાળામાં ઉત્કૃષ્ટ કામગીરી કરનારા ડેડિયાપાડા તાલુકાની છેવાડાની ડુમખલ સરકારી પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી સુરેન્દ્રભાઈ શંકરભાઈ વસાવાને જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવી, જિલ્લા કલેક્ટર શ્રી એસ કે MODI અને ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના હસ્તે સન્માનિત કરાયા હતા. આ શ્રેષ્ઠ શિક્ષકોને રૂપિયા પંદર હજારનો રોકડ પુરસ્કારનો ચેક તથા તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોને રૂપિયા પાંચ હજારના રોકડ પુરસ્કારનો ચેક તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા.
શિક્ષક દિન નિમિત્તે આજે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો કે જેમાં વિશિષ્ટ શિક્ષકો જેમણે શ્રેષ્ઠતમ પુરવાર કર્યું હતું એવા શિક્ષકશ્રીઓને સર્વેને પારિતોષિક આપીને પુરસ્કૃત કરવામાં આવ્યા. જે વિદ્યાર્થીઓએ પોતાનું પ્રથમ નંબરે પારંગત થયા હતા અને જેમણે પણ પોતાનું શ્રેષ્ઠતમ પુરવાર કર્યું હતું એમને પણ પુરસ્કૃત કરવામાં આવ્યા. અને જે શિક્ષક મિત્રોએ પોતાના આ શિક્ષકની કારકિર્દી દરમિયાન જેમણે પોતાનો કાર્યકાળ પૂર્ણ કર્યો એમને પણ આજે પુરસ્કૃત કરવામાં આવ્યા. ત્યારે આજના પ્રસંગે શિક્ષક મિત્રોનો વિદ્યાર્થીના જીવનમાં જે એક અમૂલ્ય ફાળો રહેલો છે કે વિદ્યાર્થીઓના જીવન ઘડતરમાં વિદ્યાર્થીઓને સફળતાની સીડી કેવી રીતના ચડવાનું, વિદ્યાર્થીએ કેવી રીતના આગળ વધવાનું, એનું પાયાનું ઘડતર કરવાનું કામ જો કોઈ કરતું હોય તો આ એક શિક્ષક મિત્રો જ કરતા હોય છે. અને આ શિક્ષક મિત્રોના માધ્યમ થકી જ વિદ્યાર્થી પોતાના જીવનમાં પોતાનું શ્રેષ્ઠતમ પુરવાર કરે છે અને પોતાના જીવનમાં આગળ વધવાની અને પ્રેરણા જ્યારે મળે છે ત્યારે આ શિક્ષક મિત્રોનો ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજના દિવસે જે શિક્ષક મિત્રોને જે પારિતોષિકથી નવાજવામાં આવ્યા એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને એમના થકી બધા જ લોકોને પ્રેરણા મળે અને વિદ્યાર્થી મિત્રો પણ જે પુરસ્કૃત થયા છે એમના થકી બીજા વિદ્યાર્થી મિત્રો પણ પ્રેરણા લે અને જીવનમાં આગળ વધવાની સાથે સાથે તેઓ પણ પોતાના જીવનમાં કંઈક શ્રેષ્ઠતમ પુરવાર કરે એવી એમને સૌને હું એક પ્રાર્થના પણ કરું છું અને એ લોકો પણ ખૂબ આગળ વધે એવી આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભકામનાઓ પાઠવું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.